નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ ગુજરાત રોજ બરોજ ઉપર. માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને ખાસ કરી સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે માહિતી મેળવીશું કે ઓગણીસમો હપ્તો ક્યારે મળશે ને બે હજારના બદલે છ હજાર રૂપિયા કેવી રીતે મળશે. તો મિત્રો, જે ચોવીસ ફેબ્રુઆરી એટલે કે આવતીકાલે સોમવાર ખેડૂત માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કિસાન યોજના આગામી હપ્તો એટલે કે ઓગણીસમો હપ્તો છે તે બેંકમાં જમા થશે. આ હપ્તો તમારા ખાતામાં મેળવવા માટે આ રીતે ચેક કરી લો, તમારું સ્ટેટસ જાણો તેની સરળ રીત. ભારત આજે પણ અડધાથી વધુ વસ્તીનું જીવન હજુ પણ ખેતી પર નિર્ભર છે. આ ખેડૂતોના ઘણા સીમાત ખેડૂતો છે જેઓ આજે પણ ખેતી દ્વારા વધુ પૈસા કમાઈ શકતા નથી અને ભારત સરકાર આવા ખેડૂત મદદ કરે છે અને સરકાર આ માટે વર્ષ બે હજાર અઢારમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે અને આ યોજના દ્વારા સરકાર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા નાણાકીય સહાય પૂરી પાડે છે. દેશના તેર કરોડથી વધુ ખેડૂતો સરકારી યોજના લાભ મળી રહ્યો છે અને આ યોજના કુલ અઢાર હપ્તા અત્યાર સુધી જારી કરવામાં આવ્યા છે. હવે આ યોજના ઓગણીસમો હપ્તો બહાર પાડવામાં આવશે અને દેશના કરોડો ખેડૂતો આ હપ્તાની રાહ જોઈ રહ્યા છે. દેશના કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા શેર કરવામાં આવેલી માહિતી અનુસાર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચોવીસ ફેબ્રુઆરી એટલે કે કાલે સોમવારના આ હપ્તો બહાર પાડવામાં આવશે. અત્યાર સુધીમાં અઢાર હપ્તા આપી ચૂક્યા છે અને આ હપ્તો લાભ મળશે કે નહીં તે તમારું નામ તે યોજના છે કે નહીં તેના પર નિર્ભર કરે છે અને તમે ઓનલાઈન ચકાસી શકો છો તમારું નામ યોજના સામેલ છે કે દૂર કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે આ યોજના ઘણા લોકોના નામ દૂર કરવામાં આવે છે અને તમારું નામ ચેક કરવા માટે તમારે કિસાન યોજના સત્તાવાર વેબસાઇટ પરની મુલાકાત લેવી પડશે. અહીં તમારે ફાર્મ કોર્નરમાં કોમ your status પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારું તમારું રજિસ્ટ્રેશન નંબર અને કેપ્ચા કોડ દાખલ કરવો પડશે અને જીએસટી ઓટીપી પર ક્લિક કરવું પડશે. આ પછી તમને તમારો પ્લાન સ્થિતિ તમને દેખાશે, વર્તમાન ચૂકવણી સ્થિતિ સુધારી જશે, કોના પૈસા મોકલવામાં આવ્યા છે કે નહીં, તમને આ બધું જોશો જ્યાં તમને તમારી અગાઉ વિગતો પણ દેખાશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.